રાજ્યમાં ઓવરસ્પીડ કાર ચલાવતા લોકો સાક્ષાત યમદૂત સમાન છે, કારણ કે આવા લોકો ઓવરસ્પીડ વાહન ચલાવી લોકોના જીવ લઈ રહ્યા છે. ઓવરસ્પીડના લીધે થયેલા અકસ્માતોની મોટા ભાગની ઘટનાઓમાં લોકોના મોત થયાના કિસ્સા છે. ત્યારે વડોદરામાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેના સીસીટીવી જોશો તો તમે પણ કહી ઉઠશો કે હવે યમદૂત ફોર વ્હીલ પર આવે છે. વડોદરામાં વધુ એક ભયાવહ અકસ્માત. કાર ચાલકે સાત લોકોને લીધા અડફેટે. રક્ષિત ચૌરસિયા આવ્યો રાક્ષસના રૂપમાં. હેમાલી પટેલ નામની મહિલાનું મોત. વડોદરાના કારેલીબાગના આમ્રપલી કોમ્પ્લેક્સ સામે ગઈકાલે રાત્રે નશેડીએ ઓવરસ્પીડમાં કાર ચલાવી ત્રણ ટુ વ્હીલરને અડફેટે લીધા હતા, જેમાં બત્રીસ વર્ષની હેમાલી પટેલ નામની મહિલાનું મોત થયું છે, જ્યારે દસ વર્ષની બાળકી, બાર વર્ષનું બાળક સહિત સાત લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ઘટનાથી રોષે ભરાયેલા લોકોએ આરોપીને પકડીને માર મારી પોલીસના હવાલે કર્યો હતો. જો કે તેની સાથે રહેલો મિત ચૌહાણ નામનો યુવક તેને છોડીને નાસી છૂટ્યો હતો. પોલીસે આરોપીને પકડીને વધુ તપાસ શરૂ કરી છે.
ઇન્ફોર્મેશન આવી રહી છે, આગળની તપાસ ચાલી રહી છે. એક આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે જગ્યા પરથી અને સાથે જ એક વિડીયો મળ્યો છે જેમાં બીજો વ્યક્તિ દેખાય છે, એના માટે પોલીસ શોધવાના પ્રયત્નો કરી રહી છે અને હાલમાં તપાસ ચાલી રહી છે.
બનાવ અંતર્ગત સ્થળ પરથી જ રક્ષિત રવીશ ચોરસિયા નામનો જે વ્યક્તિ છે, જે ગાડી ચલાવી રહ્યો હતો, એ આરોપીને અટક કરી લેવામાં આવેલો છે. પીસીઆર ત્યાં પહોંચી તેને અટક કરી લીધેલો છે. આ જે આરોપી છે રક્ષિત ચોરસિયા, એ એમએસયુમાં લોનો અભ્યાસ કરી રહ્યા છે. એની સાથે એનો મિત્ર હતો જેનું નામ છે મિત પ્રાંશુ ચૌહાણ, જેની ગાડી છે અને એ પારુલમાં અભ્યાસ કરી રહ્યા છે. બંને મિત્રો છે અને ઓવર સ્પીડિંગથી ગાડી ચલાવીને મુક્તાની તરફ જઈ રહ્યા હતા ત્યારે એક્સિડન્ટનો બનાવ બનેલો છે.
રક્ષિત ચૌરસિયા મૂળ વારાણસીનો વતની છે અને વડોદરામાં પીજીમાં રહી એમએસ યુનિવર્સિટીમાં લો ફેકલ્ટીમાં ચોથા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો છે, જ્યારે આરોપીનો મિત્ર મીત ચૌહાણ ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. આરોપી મીત ચૌહાણની automatic Volkswagen car Rakshit Chaurasia પૂરપાટ ઝડપે ચલાવી રહ્યો હતો. અકસ્માતને લઈ નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આરોપી રક્ષિત સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને સખત સજા થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
પોલીસ કમિશનર બી ફાંકા ફોજદારી કરી રહ્યા છે. જોવા જઈએ તો વડોદરા શહેરમાં અનેક જગ્યાએ દારૂ મળે છે. રાત્રે પણ દારૂ પીધેલી હાલતમાં જ બનાવ બન્યો છે અને લોકોના મૃત્યુ થયા છે. એક અકસ્માતે બેનનું પણ મૃત્યુ થયું છે. સાથે જોવા જઈએ તો જે રીતના વડોદરા શહેરમાં દારૂ વેચાઈ રહ્યો છે એ વડોદરા શહેર પોલીસ કમિશનરે બંધ કરાવવો જોઈએ. બીજું કે જે સીસીટીવી કેમેરા પોલીસ ખૂણામાં ઊભી રહે છે એ પણ બંધ કરવું જોઈએ. સાથે જે પણ દારૂ વેચતા હોય એવા તત્વો સામે કાર્યવાહી કરે અને આવા તત્વોને કડકમાં કડક કાર્યવાહી કરીને સારામાં સારી સજા મળે, જેલમાંથી છૂટે ના એવા પ્રયાસ કરવા જોઈએ.
પોલીસ સ્ટેશનની નજીકમાં પાંચસો મીટરના દાયરામાં દારૂ વેચાણ ખુલ્લે આમ થાય છે. પોલીસવાળા જુએ છે, આંખો બંધ કરીને જતા રહે છે, પૈસા ભરણ લઈને જતા રહે છે. પોલીસવાળાનું મોઢું બંધ કરવામાં આવે છે. લોકો ફૂલ દારૂ પીશે. આજે ધૂળેટીનો તહેવાર છે, આજે તમે જો જ્યાં જ્યાં જશો ત્યાં દારૂ પીધેલી હાલતમાં લોકો જોવા મળશે તમને. ને લોકોને આવી રીતના એક્સિડન્ટ થશે તો એની જવાબદારી કોની?
પોલીસે હાલમાં આરોપી રક્ષિતની ધરપકડ કરી તેનો મેડિકલ ટેસ્ટ કરાવ્યો છે. લોહીના નમૂના પણ લીધા છે. જ્યારે રક્ષિતના મિત્ર મીત ચૌહાણની પોલીસે શોધખોળ હાથ ધરી છે. આરોપી રક્ષિતે દારૂનો નશો કર્યો હતો કે ડ્રગ્સનો નશો તે હજી સ્પષ્ટ નથી થયું, પણ આરોપી નશો કરીને કાર હંકારતો હતો તે વાતનો ખુલાસો પોલીસે કરી દીધો છે. હવે જોવું રહ્યું કે પોલીસ આરોપી રક્ષિત સામે કેવી અને કેટલી કડક કાર્યવાહી કરે છે. Bureau report, V T V news. વડોદરામાં જે ઘટના બની તેનાથી લોકોના રૂવાડા ઊભા થઈ ગયા છે. તહેવાર હોવા છતાં લોકોના મનમાં એક અફસોસ, એક દર્દ છે. એક નરાધમના લીધે કેટલાય ઘરોનો તહેવાર બગડી ગયો, એક મહિલાનો જીવ ગયો. એક રાતમાં કેટલાય પરિવારોની ચિંતાની આગમાં હોમાય હોમી દેનારા નિર્લજ્જને પોતાના કર્યાનો કોઈ સંતોષ, કોઈ અફસોસ છે જ નહીં. એક જ વાત કહી રહ્યો છે, એ જે રીતના વર્તન કરી રહ્યો હતો, જે રીતના એણે વાત કરી vtv news સાથે, એનાથી સ્પષ્ટ દેખાય છે કે આ નિર્લજ્જને જરાય પણ અફસોસ પોતાના કર્યાનો નથી. હિટ એન્ડ રનની ઘટનાથી લોકોના દિલમાં દર્દ, ઘટનાને લઈને જનસામાન્યમાં પણ અફસોસ. નરાધમના લીધે કેટલાય પરિવારોના તહેવાર બગડ્યા, પણ નિર્લજ્જ રક્ષિતને કર્યાનો નથી કોઈ સંતાપ. વડોદરામાં હિટ એન્ડ રનની જે ઘટના બની તે દરેક લોકોને વિચારતા કરી મૂકે તેવી છે. હોળીની રાત્રે એક નરાધમ પૂરપાટ ઝડપે આવે છે અને સાત લોકોને અડફેટે લે છે. હિમાલી પટેલ નામની મહિલાનું મોત થાય છે અને એક બાળક અને એક બાળકી પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે. આવી ઘટના સમયે ભલભલાના દિલ દર્દથી ભરાઈ જાય, પણ આ નિર્લજ્જને પોતાના કર્યાનો કોઈ સંતાપ જ નથી. ઘટના બની અને લોકોએ જ્યારે તેને પકડ્યો ત્યારે નીચે ઉતરીને રસ્તા વચ્ચે નિકિતાના નામની બૂમો પાડતો હતો. અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડની બૂમો પણ પાડી રહ્યો હતો. વિડીયોમાં જોઈએ કે કેવી રીતે આ નરાધમને પોતાના કર્યાનો કોઈ અફસોસ નથી.
Another round, another round, another round, another round, another round. क्या हुआ? Another round. Nikita, Nikita मेरी अंकल, अंकल।
આવા નરાધમો રસ્તા પર નિર્દોષ લોકો માટે યમદૂત સમાન છે. નશો કરીને આવા નાલાયકો શહેરોના રસ્તાઓ પર બેફામ ગાડીઓ ચલાવી લોકોના જીવ માટે જોખમ ઊભા કરે છે. જ્યારે અમારા સંવાદદાતાએ તેની સાથે વાત કરી તો પણ તેની આંખોમાં કે તેના શબ્દોમાં ઘટનાનો કોઈ અફસોસ ન દેખાયો. તેના લીધે એક વ્યક્તિનો જીવ ગયો છે તે વાતનો વિચાર સુદ્ધા પણ આ નિર્લજ્જને નથી.
सर, जैसे कि हमारी बात हुई, एक लोग की डेथ हुई, ये मुझे अभी आपसे पता चला। और उसके बाद जब कार चल रही थी तो कार थोड़ी सी स्पीड में थी, जो कि थोड़ी क्या फिफ्टी टू सिक्सटी स्पीड ही होगी, क्योंकि उस टाइम गड्ढा आ गया था तो वो स्पीड ही कहलाएगी। तो और एक एक्टिवा खड़ी थी और एक जहाँ तक है एक एक्टिवा और एक और कार थी, वो जब राइट लेने गए तब तक एक्टिवा घुसी, उसके बाद ही एक्सीडेंट हुआ सर। उसके
तुमको पता नहीं चला था? लोग कह रहे थे तो आपने शराब पी रखी थी,
नहीं, मैंने शराब नहीं पी रखी थी। सबसे पहले आके हॉस्पिटल में यही चेकअप हुआ कि मैंने शराब पी थी कि नहीं, ऐसा कुछ नहीं, मैंने इंटॉक्सिकेटेड नहीं था
तुम्हें चलानी नहीं आती थी गाड़ी, ऐसे एक्सीडेंट की।
सर। वो क्योंकि पहले तो मेरी जो मुझे लगा कि ऑटोमेटिक मुझे ऐसे नहीं छूनी चाहिए थी, वो जो भी हो सर, मैं इतना बात करने का फ़ायदा नहीं है क्योंकि आपने मुझे बताया एक लोग की डेथ हुई सर, मैं एकदम अभी उस स्टेट में नहीं हूँ।
तो कैसे कैसे चले चले निकले चले गाड़ी लेके?
Thank you sir, sir please sir, sir मेरे फ्रेंड की गाड़ी थी।
कौन तो किसकी गाड़ी थी, किसकी गाड़ी थी? हाँ, तो फ्रेंड को पता था आप लेके चले गए? આ છે.
જ્યારે ahmedabadમાં તથ્ય પટેલે નવ લોકોના જીવ લીધા ત્યારે લોકોએ તેને પકડ્યો અને ત્યાર પછી તેને પણ પોતાના કર્યા પર કોઈ અફસોસ ન હતો. સંતાનો આવા કપાતર થવા પાછળ માતા પિતાનો પણ થોડો વાંક હોય જ છે. તે લોકો પણ પોતાના બાળકોને રોકટોક કરતા નથી અને પોતાની મરજી મુજબ આવા નફ્ફટોને જીવવા દે છે, જેના લીધે આગળ જઈને લોકોના જીવના દુશ્મનો બની જાય છે. લોકોની માંગ છે કે આ નિર્લજ્જને કડકમાં કડક સજા થાય તેવી કામગીરી અને કાર્યવાહી થાય. Bureau report, V T V news.